કે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી, પડી ગઈ અવળી આંટી, દૂધ મૂકે પીએ સાસ ખાટી રે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. હે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. પેટમાં દુખે ને પીડા ઘણી દવા આંખની વાટી. એ પેટમાં દુખે ને પીડા ઘણી દવા આંખની વાટી. વૈદ હકીમોએ ના પડી તોય, વૈદ હકીમોએ ના પડી તોય દવા એણે ચાટી. ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. હે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. સજન એને સમજાવે સમજે નહીં મૂરખ માટે. સજન એને સમજાવે સમજે નહીં મૂરખ માટે. વાત પોતાની સમજે સાચી, વાત પોતાની સમજે સાચી, કાઢી અવળી પાટી રે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. હે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. ભેંસ મૂકીને ભમરાળે બાંધી ખીલે ટાટી. ભેંસ મૂકીને ભમરાળે બાંધી ખીલે ટાટી. ભેંસ બકરી ગણ્યા સરખા, ભેંસ બકરી ગણ્યા સરખા, પરખમાં ખાબી પછડાટી રે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. હે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. વગર વિચારે વેપાર કર્યા નફો નહીં આવી ઘાટી. વગર વિચારે વેપાર કર્યા નફો નહીં આવી ઘાટી. બાપ દાદાએ મેળવેલી, બાપ દાદાએ મેળવેલી માયા જમીનમાં દાટી રે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. હે ભાઈ જેને પડી ગઈ અવળી આંટી.
વગર વિચારે વેપાર કર્યા નફો નહીં આવી ઘાટી. એ નાનું ભરાડ અવળી આંટીથી બુદ્ધિ ગઈ એની કાટી. નાનું ભરાડ અવળી આંટીથી બુદ્ધિ ગઈ એની કાટી. કાળે ઉનાળે ખેતરમાં ભાઈ, કાળે ઉનાળે ખેતરમાં ભાઈ બિયારણ દીધો છાંટી. ભાઈ જેને પડી ગઈ અવળી આંટી, એ ભાઈ જેને પડી ગઈ અવળી આંટી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણે બધાને ખબર છે કે એકવાર આંટી પડી જાય ને પછી તો ગમે એટલું એને સજન સમજાવે તો એને સમજમાં આવતો જ નથી. પછી તો કે દૂધ મૂકીને પીએ સાસ ખાટી. આપણે કહીએ ભાઈ ખાટી સાસ છે, દૂધ પી લે, તોય ના, એ ખાટી પર તમે કહો એ હું કરું નહીં, કારણ કે એકવાર આંટી પડી ગઈ, આંટીને કાઢવી બહુ મુશ્કેલ છે. મને ધ્યાન એટલી રાખવાની કે પરિવારમાં આંટી ન પડી જાય, નહીં તો ઉકેલી નહીં શકીએ. એટલે કે પેટમાં દુખે ને પીડા ઘણી થાય, દવા આંખની જઈને વાટી. પેટમાં દુખે છે ને આંખમાં આંજવાની દવા વાટી. વૈદ હકીમો ના પાડે તોય કે દવા એણે છાંટી. સંતો ના પાડે, ભક્તો ના પાડે, સજ્જન ના પાડે કે ભાઈ જવા દે ને હવે, પણ તો ના માને એટલે ના માને. એનું કરું એ જ હું કહું એ જ બરાબર એમ. જ્યારે આંટી પડી જાય ને એ પછી કોઈનું માનતો નથી, એની જીદ પકડીને બેસી જાય. કે સજ્જન એને ઘણું સમજાવે પણ સમજે નહીં મૂરખ માટી. માટી એટલે વટવારો. ગમે એટલું સજ્જન લોકો સમજાવે, ગમે એટલા મોટા માવતર સમજાવે, પણ જેને વટ ચડી ગયો ને એ પછી માનતો નથી. વાત પોતાની સમજે સાચી, કાઢી અવળી વાત. એટલે કાંઈ ને કાંઈ આપણા અવગુણ લેધા જ કરે. આપણે કોઈ માણસના અવગુણ જોઈએ ને તો અવગુણ મળ્યા જ કરે હો. અને સદગુણ જોઈએ ને તો બધા હરેક માનવીમાં એક સદગુણ એક અવગુણ ભરેલા છે છે ને કોઈ દી આપણે એમ ના માનવું કે હું બરાબર, મારામાં કોઈ અવગુણ છે જ નહીં. હરેક માનવીમાં હોય એક સદગુણ હોય તો એક અવગુણ હોય. માટે કોઈને આપણે અવગુણ જોવાને બદલે સદગુણ જોશું ને તો આંટીયું નહીં પડે. અવગુણ જોશું ને તો આંટીયું પડે. આંટીયું એટલે કે એકાબીજાને આમ અમે બોલવા ચાલવાનું બંધ થઈ જશે. કે ભેંસ મૂકીને ભમરાડે બાંધી જઈને ખીલે ટાટી એટલે બકરી, કારણ કે કલર એવો હોય ને, મતલબ કે સારું ભલું કરવાનું જાય માણસ પણ તોય પોતે એનું માને નહીં, એટલે એનું પછી ઊંધું જ વળે.
ભેંસ બકરી ગણ્યા સરખા પારખમાં ખાધી પછડાટી. પારખી ન શક્યો કે આ સંત છે, આ ભગત છે, આ જ્ઞાની છે, એ આ મોટો છે, એટલે એણે થાપ ખાઈ ગયો. એને એમ કે બસ એ મને ન જોવે એટલે ન જ જોવે. એક વખત મનને આંટી પડી ગઈ તો એને ગમે એટલું કોઈ સમજાવે સજન, એ નથી માનતું પછી. અને એમાં એનું લગભગ ઊંધું જ વળે. વગર વિચારે વેપાર કર્યા નફો નહીં આવી ઘાટી. વિચાર્યા વગર નફો ક્યાંથી આવે? વેપાર કરીએ તો બહુ વિચાર કરીને વેપાર કરે, એટલે કે આ વ્યવહારમાં વિચારીને રહેવાનું છે, કોઈને અવગુણ નથી જોવાના. બહુ ઊંડું ભજનનું છે અંદર. બાપ દાદાએ મેળવેલી માયા જમીનમાં દાટી. બાપ દાદાએ ઇજ્જત મેળવી હોય ને પલવારમાં આપણી એમને માટીમાં મળી જાય. હો, ઇજ્જતને બચાવવી બહુ મુશ્કેલ છે. ઇજ્જત છે ને એ જ વધારે મૂડી છે આપણી. પૈસા એટલા નથી મૂડી, પણ ઇજ્જત એ મૂડી છે. નાનું ભરાડ અવળી આંટીથી બુદ્ધિ ગઈ એની કાટી. અવળી વાટી પડીને બુદ્ધિ કાટી ગઈ એટલે પછી એને સમજણમાં કંઈ આવતું જ નથી, કાટ લાગે એટલે. કાળે ઉનાળે ખેતરમાં બિયારણ દીધું છાંટી. ઉનાળે કાળે ઉનાળે વરસાદ વગર બિયારણ છાંટી આવી તો શું થાય? એટલે કે જુવાનીમાં જ આપણે બધું બગાડી નાખી તો બુઢાપો બહુ મુશ્કેલ જશે. બહુ ધ્યાન રાખવાની. આમાં ભજનો આપણા નાનુભાઈ ભજનો દ્વારા આપણને ઘણું બધું સમજાવે. અગર સમજી જશું તો આપણા ઘરમાં પરિવારમાં બહુ શાંતિ રહેશે. ને પછી તો આપણે બીજું કાંઈ ન કહીએ, ભગવાન ઉપર છોડીએ કે ભગવાન કરે સાચું. પણ આપણે આંટી તો મૂકવી જોઈએ ને, ભગવાન તો બધું સારું જ કરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.